વાપીના બલીઠા અધ્યાયન ઈંગ્લીશ મીડિયમ સ્કૂલમાં નવરસા કાર્યક્રમ યોજાયો. બાળકોએ શાંતિરસ, રુદ્રરસ સહિતના નવરસા કૃતિઓ રજૂ કરી લોકોને જાગૃત કર્યા. વાપી તાલુકાના બલીઠા ગામમાં આવેલ અધ્યાયન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નવરસા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે બલીઠા ગામના સરપંચ, ઉપસરપંચ તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના એંસી જેટલા બાળકોએ ભાગ લીધો હતો. શાળાના આચાર્ય ચાર્મી પટેલે જણાવ્યું હતું કે મનુષ્યમાં નવ જાતની ભાવના હોય છે, જે કાર્યક્રમ દ્વારા રજૂ કરવામાં આવી હતી. મનુષ્યમાં રુદ્રરસ, શાંતરસ, પ્રેમરસ, હાસ્યરસ એવા વિવિધ નવરસા જોવા મળે છે. ત્યારે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં જાગૃતિ લાવવાનો છે. શાંત રસ એ એકતાનું મહત્વ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં શાંતિ જાળવી શકે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઉત્સાહભેર બાળકોએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના આચાર્ય, શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ ચાર્મી પટેલ છે. અમે અધ્યાયન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, બલીઠા ખાતે અમારી સ્કૂલ ચાલી રહેલ છે. આજે વીસ તારીખે અમારો નવરસા પ્રોગ્રામ થીમ હતો. નવરસા પ્રોગ્રામ એટલે એક મનુષ્યનામાં નવ જાતના ભાવના હોય છે. તેમાં તમે અલગ અલગ ભાવના જોઈ શકો છો, જેમ કે રુદ્રરસ, શાંત રસ, વીર રસ, પ્રેમ રસ, અલગ અલગ ભાવના જોઈ શકે છે. આ પ્રોગ્રામ એટલે કરવામાં આવ્યો તાકી આપણે લોકોમાં જાગૃતતા કરી શકીએ કે લોકોના જીવનમાં ક્યારે ને ક્યારે આવો સ્ટેજ આવે જ છે ને આવે જ છે. આના માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે. અમારા પ્રોગ્રામમાં બલીઠા ગ્રામ પંચાયતનું આખી ટીમ ઉપસ્થિત હતી ચીફ ગેસ્ટ તરીકે અને અમારા સ્કૂલમાં ટોટલ એંસી છોકરાઓએ પાર્ટ લીધા હતા. સ્ટેજ ઉપર સૌથી મસ્ત, સારીમાં સારી કૃતિ અમારી શાંત રસ હતી, જેમાં એકતાનું મહત્ત્વ હતું. આપણે જોઈએ છે કે ધર્મના કારણે બહુ બધી લડાઈઓ થઈ છે. તેના કારણે આપણું એક મેઇન પ્રોગ્રામ આ હતું કે આપણે શાંતિનો શાંતિ જાળવી શકીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.